જય ગિરનારી મિત્રો. મિત્રો, જે લોકોને આંખોમાં નંબર આવી ગયા છે અથવા તો જે લોકોને વર્ષોથી આંખોમાં નંબર છે અને એ આંખોના નંબર એને ઉતારવા હોય તો એના માટેનો આ સ્પેશિયલ વિડીયો છે. મારા ગુરુએ એક મને સ્પેશિયલ એક પ્રયોગ કીધો છે. આ પ્રયોગ તમે કન્ટિન્યુ બે થી ત્રણ મહિના કરશો એટલે તમને અદ્ભુત એટલે અદ્ભુત રાહત આંખોમાં થશે. એવો જબરજસ્ત પ્રયોગ છે. વિડીયો ખાસ ધ્યાનથી આખો સાંભળજો અને એક એક વસ્તુ લખતા જાજો એટલે ભૂલાય નહીં અને પ્રયોગ કરજો. રેડી? હવે આપણે ટાઈમ વેસ્ટ નથી કરવો, ફટાફટ તમને પ્રયોગ તરફ લઈ જાઉં કે તમારે શું પ્રયોગ કરવાનો છે. હવે આમાં પહેલી વસ્તુ લેવાની છે હરડે, બહેડા અને આંબળા. આ ત્રણ વસ્તુનું આપણે ત્રિફળા ચૂર્ણ બનાવવાનું છે, પણ ઘરે હો, બજારમાંથી લેવાનું નથી. હવે કેવી રીતે બનાવવાનું છે ધ્યાનથી સાંભળો. તમારે માર્કેટમાંથી, મતલબ કે ગાંધીની દુકાનેથી સો ગ્રામ તમારે પીળી હરડે, મોટી પીળી હરડે આવે છે એ લેવાની છે, સો ગ્રામ. રેડી? બીજી વસ્તુ લેવાની છે બસો ગ્રામ બહેડા, મોટા બહેડા આવે છે એકદમ, એ બહેડા બસો ગ્રામ લેવાના છે. અને ત્રીજી વસ્તુ છે આંબળાનું કટિંગ તમને મળી જશે, બરાબર? આંબળા આખા સુકાયેલા એનું કટિંગ મળી જશે. ત્રણેય વસ્તુ તમારે ઘરે લઈ આવવાની છે. આ જે હરડે હતી એનું વ્યવસ્થિત આમ મજબૂત ખાંડણી હોય ને એમાં તમે દસ ટોન ખાંડણીમાં મારશો ને એટલે એનો ઠળિયો નીકળી જાય, છાલ ઉપરની રહી જશે. આવી રીતે બહેડામાં, અને આંબળા તો ઓલરેડી ઠળિયા વગરના જ છે તમે. હવે આવી બધી વસ્તુ પ્રોસેસ કરી, એકદમ છાલ ઉતારી, એને ત્રણેયને અલગ અલગ ભૂકો કરી એકદમ છારી લેવાનો ભૂકો ઝીણો, અને પછી ભેગું કરી દેવાનું. સો ગ્રામ હરડે, બસો ગ્રામ બહેડા અને ત્રણસો ગ્રામ આંબળા, આની માત્રા છે. ભેગું થઈ ગયું એટલે આ વસ્તુ જે તૈયાર થઈ ગઈ એને આપણે ત્રિફળા ચૂર્ણ કહીએ છીએ. માર્કેટમાં બજારમાં મળે જ છે ત્રિફળા ચૂર્ણ. આપણે બનાવવાની છે ઘરે, અને આ આપણે કબજિયાતમાં પણ આનો ઉપયોગ કરી શકીએ. કદાચ તમારે આમાં વધે તો એનો ઉપયોગ તમે રાતે એક ચમચી ગરમ પાણી સાથે લ્યો તો કબજિયાતમાં પણ અદ્ભુત ફાયદો થશે. હવે આપણે એનો પ્રયોગ આંખો માટે મિત્રો કરવાનો છે. કેવી રીતે એ હવે ધ્યાનથી સાંભળો. તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે, એક ગ્લાસ પાણી, એમાં તમારે એક ગ્લાસથી ઓછું લ્યો, એક કપ જેટલું લ્યો તો ચાલે, એક ગ્લાસ તો નહીં પણ એક કપ જેટલું લેવાનું. રેડી? એમાં આ જે બનાવેલું છે ને આપણું ચૂર્ણ, એકદમ ઝીણો પાવડર, બરાબર, એ એક ચમચી નાખી દેવાનો, હલાવી ઢાંકી અને સાંજે મૂકી દેવાનું છે. હવે જ્યારે તમે સવારમાં ઉઠો ત્યારે એને ફરીવાર એને એકદમ વધારે હલાવી લેવાનું. રેડી? એટલે બધું મિક્સ મિક્સ થઈ જાય. હવે તમારે એ જે પાણી છે એનું શું કરવાનું છે, એક ગરણું લેવાનું છે, ગાળવાનું છે કાપડમાં, બરાબર? એ કાપડ ચાર વડું કરી દેવાનું. ગરણું છે ને કેટલા વડું? ચાર વડું, એક બે ત્રણ, એમ આમ વારી વારીને ચાર વડું. એને નીચે એક વાસણ, ઉપર એક ગરણું અને ગાળ લેવાનું. એકવાર ગાળ્યું, કચરો નાખી દીધો, ફરીવાર ફરીવાર તમારે એ જે પાણી હતું એને ફરીવાર ગાળવાનું.
એ જ પાણીને ફરીવાર ગાળવાનું. એમ ચાર વાર પાણીને ગાળવાનું છે. કેટલી વાર? ચાર વડે, ચાર વડું ગરણું અને ચાર વાર પાણીથી એને ગાળવાનું છે. અને જે હવે ચોખ્ખું પાણી એકદમ વધ્યું છે આપણી પાસે, હવે તમારે એનો પ્રયોગ કરવાનો છે. સવારે કેવી રીતે કરવાનો છે એ પણ જોઈ લો. એક માર્કેટમાં આઈ કપ કરીને આવે છે, મેડિકલમાં બધે મળી જાય છે આઈ કપ, બરાબર? એ તમે લઈ આવજો. એ આ કઈ આઈ કપમાં આ જે પાણી વધ્યું ને એમાં નાખી દેવાનું, બરાબર? એક આઈ કપ જેટલો ભરાય એટલે બીજું બધું નાખવાનું, બીજું રાખવાનું છે. એ રાખી અને આ રીતે આમ આંખમાં ફિટ થઈ જશે. પછી આંખમાં ફિટ કરી અને આપણી આંખ એમાં પટ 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 હલ પાણીમાં પટપટ કરવાની છે પાંચ મિનિટ સુધી. પાણી અંદર જશે, બહાર આવશે, અંદર જશે, એમ ધોવાની છે આમ આઈ કપ દ્વારા પાંચ મિનિટ. કેટલી મિનિટ? પાંચ મિનિટ. એ પાણી નાખી દેવાનું. ફરીવાર બીજું પાણી લેવાનું અને બીજી આંખમાં એમ પાંચ મિનિટ. જેને નંબર છે એના માટે આ વાત કરું છું. આવી રીતે તમારે દરરોજ રેગ્યુલર આ પાણીનો પ્રયોગ કરવાનો છે. હજી બે વસ્તુ છે, આ ત્રણ સ્ટેપમાં છે. તમે અહીંથી કઈ વિડીયો મૂકીને ન જતા, ત્રણ સ્ટેપમાં ફોલો કરવું જોઈએ. પ્રયોગ થોડોક અઘરો છે પણ રિઝલ્ટ વાળો છે એ નક્કી છે. હવે તમે સાંભળી લીધું કે આ તમે કરી લીધું, તો હવે શું કરવાનું છે? જો આ એક વસ્તુ અઘરી છે, બીજી તો બે હેલી જ છે, એમાં કંઈ અઘરું નથી. બે સ્ટેપ જે બીજા છે ને એ તો બે બહુ સહેલા છે. બીજું સ્ટેપ તમને સમજાવું. તમારે પચાસ ગ્રામ ગાયનું એકદમ પ્યોર દેશી ઘી લેવાનું છે, ગીર ગાય કે દેશી ગાય આપણી ગમે, એની સામે પચાસ ગ્રામ નાળિયેરનું તેલ લેવાનું છે. રેડી? હવે આ બંનેને એકદમ વ્યવસ્થિત વ્યવસ્થિત મિક્સ કરી દેવાનું છે, એટલે એક રસ થઈ જાય, એ એક ભરીને રાખી દેવાનું. સાંજે સુવા ટાઈમે આપણે જ્યારે સૂઈએ ત્યારે તમારી નાભીમાં આ જે બનાવ્યું ને મિશ્રણ એના પાંચ ટીપા નાખવાના છે. કેટલા ટીપા? પાંચ ટીપા તમારે નાભીમાં નાખીને સૂઈ જવાનું છે. રેડી? સુવા ટાણે આ કરી લેવાનું. હવે એક ત્રીજું સ્ટેપ, અને ત્રીજું સ્ટેપ છે મિત્રો અદ્ભુત છે, એ દવા છે, એ તમારે પીવાની છે. રેડી? એ પહેલા એક વિનંતી છે મિત્રો, અમારી મહેનત તમને સારી લાગે ને બીજું કંઈ ન કરો તો કંઈ નહીં. અત્યારે ઘેર ઘેર નંબરનો પ્રશ્ન છે, નાના બાળકોને બિચારાઓને બહુ છે. આ વિડીયો મિનિમમ મારી વિનંતી છે તમે દસ જણાને શેર કરજો. તમને આ વિડીયો પસંદ આવે, એમ થાય કે તમને આયુર્વેદમાં રસ છે, તો જે આયુર્વેદના રસિક માણસ હોય, રસવાળા માણસો ને એને દસ જણાને શેર કરજો. બીજું કંઈ નહીં પણ આપણા આયુર્વેદનો વિકાસ થાય અને લોકોને આવી ભયંકર બીમારીમાંથી છુટકારો મળી જાય, એટલી ખાલી વિનંતી છે. બીજું કંઈ ન કરો તો કંઈ નહીં, એટલું કામ જરૂર કરજો. હવે તમને ત્રીજી વસ્તુ છે એ તમારે બે દવા લેવાની છે. પેલી દવા છે ને એ છે સપ્તામૃહ લો.
શું લેવાનું છે? સપ્તામૃ લો નામની ટેબ્લેટ આવશે. રેડી? આ ટેબ્લેટની જે ગોળી છે એ તમારે સવારે નરણા એક ગોળી લેવાની છે. હું તમને એનો અહીંયા ફોટો મૂકી દઉં છું, તમને ખ્યાલ આવે કે કેવી હોય. સપ્તામૃ લો એક ગોળી સવારે નરણા ઉઠીને લઈ લેવાની છે. અને એની સાથે વસ્તુ તમારે લેવાની છે મિત્રો, અને એ વસ્તુ છે મહાત્રિફળા ધૃત. બરાબર? આ પણ તમને માર્કેટમાં તૈયાર મળી જશે. કોઈ સારા વૈદ બનાવતા હોય તો એની પાસેથી લીજો મહાત્રિફળા ધૃત. આ તમારે ચમચીનો ચોથો ભાગ, ચમચીના ચાર ભાગ હોય ને, એ ચમચીનો ચોથો ભાગ તમારે સવારે નરણા લેવાનો છે. બે વસ્તુ તમારે દવા સ્વરૂપે લેવાની છે, એક તમારે નાભીમાં નાખવાનું છે અને જે આપણે ત્રિફળા બનાવ્યું હતું એ બંને આંખોમાં આઈ કપ દ્વારા કરવાનું છે. આવી રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ મિનિમમ ત્રણ થી ચાર મહિના પ્રયોગ કરો તો તમારા નંબર ઉતરી જશે, અદ્ભુત ફાયદો થશે, આપણી ગેરંટી છે. બરાબર? અને જો તમને વિડીયો એમ થાય કે ના પસંદ આવ્યો, હવે બહુ મહેનત કરી, તો તમને એમ લાગે તો સારા મિત્રોને શેર કરજો, બરાબર? અને લાઇક જરૂર કરજો. આવા અદ્ભુત વિડીયો માટે લાઇક કરતા રહ્યો અને કોઈ વ્યક્તિને મોકલતા રહ્યો, આપણા આયુર્વેદનો ફાયદો થશે. અને અનેક રોગ ઉપર મેં વિડીયો બનાવ્યા છે, તમે જૂના વિડીયો પણ અમારા જોજો, તમને ઘણા બધા વનસ્પતિ પરિચયના તો બહુ બનાવ્યા છે, લગભગ બસો પચાસ પ્રકારની વનસ્પતિના વિડીયો બનાવ્યા છે, જોજો, એ પણ જૂનું જોજો, એમાં જ્ઞાન તમને ઘણું મળશે. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.